આ બીડી છે સ્વર્ગની સીડી.
સીડી.
Very good morning and welcome back another new vlog. ફટાફટ રેડી થઈ અને દીપાભાઈના રસોડે જવાનું છે, કામ કરવાનું છે અને આજે મેરેજને એન્ડ કરવાનું છે. પાછા એક દિવસનો બ્રેક છે, પછી પાછા બીજા અમારા કાકાને ત્યાં ચાલુ છે મેરેજ, ત્યાં ચાલુ થશે તો ત્યાંનું પણ મજા આવશે. એન્જોય કરીશું ફૂલ ઓન મોજે મોજ. ચલો ભાઈ, મસ્ત રેડી થઈ ગયો છું મેરેજમાં જવા માટે. મેરેજ આમ તો રસોડે જવા માટે. ચા દૂધ મસ્ત પી લીધા. એનું ચા દૂધ તો એટલું મીઠું લાગે ને ભાઈ. ચા દૂધના દીવાના જે કોઈ હોય એ જરાક અમને જણાવજો, કમેન્ટમાં લખો ચા દૂધ કોણ કોણ પીવે, ચા દૂધના રસિયા કોણ છે કહેજો ને જરાક, અમને ખબર પડે. જો કે હું તો પીવો જ છું ભાઈ રેગ્યુલર. ચા દૂધ પીવા કે ન પીવા જરાક કોમેન્ટ કરજો ને જરાક. તમે પીવો જ છો ને, હું એકલો જ પીતો નથી એવું નથી ને ક્યાંક. ગરમા ગરમ સલમું
ગરમા ગરમ સલમ.
ભાઈ ભાઈ,
આ બીડી છે સ્વર્ગની સીડી.
સીડી.
સ્વર્ગની સીડી
હા
બહુ સીડી જબરી.
કેટલામી સીડી? સીધી હોય હો ની,
હા, સીધી ડાયરેક્ટ વહી જાય.
હોય હોય એકસો વીસ ની જાય.
આમાં સાપ નો આવે, સીધી સીડી આવે.
નહીં નહીં, સીધી, લિફ્ટ બીફ્ટ ન હોય એમાં,
ડાયરેક્ટ ડાયરેક્ટ
અચ્છા, સીધી સીડી.
સીધી સ્વર્ગની સીડી.
ડાયરેક્ટ
બીડી સ્વર્ગની સીડી.
Good morning, કેમ છો?
good morning, મજામાં.
ગાંઠિયા લાવ્યો ગરમા ગરમ, સરસ. સારું ને બાકી?
બાય.
કેવું જોઈએ ને કે ભાઈ આવે. ભાઈ વાહ, માસી આવી ગયા.
ગુડ મોર્નિંગ લાખીભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
Jalebi બલેબી ખાધી?
થાય થાય,
બે હારે એ તો એન્ટ્રી પડે સવાર સવારમાં. બે લઈ જવા
ટાઈમ લાગે, સારું ઉતારવું હોય તો સારું બનાવવું ટાઈમ લાગે.
વાર લાગે. આવે આવે. ધીરજના ફળ મીઠા.
મીઠા, બહુ મીઠા, બહુ મીઠા.
જલેબી બલેબી ખાઈ ગયો જોવાનું. હજી અત્યારનો પછી ખાવાની જ છે. બહુ મજા આવે.
ચલો ભાઈ, છગન કાકાના ઘરે જઈએ છે. આજે કૌશિકનું લગ્ન આવ્યું છે, કાલે કાજલનું ગયું હતું. છગન કાકાના લગ્ન આવ્યું છે તો ચા પાણી પીવા માટે જઈએ છે.
મેં કીધું એને.
છગન કાકાનો લુક ચેન્જ થઈ ગયું છે, આખું આખું લુક ચેન્જ કરી નાખ્યું છગન કાકા. ફાયદો નહીં મેં જોયું.
નઃ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ જદ્વદ્રં તન્ન આસુવ શતમિન્નુ શરદોऽન્તિર્દેવા જત્રાનશ્ચક્રાજરસં તનૂનાં મહાપુત્રાસો જતનૂનાં મહાપુત્રાસો જત્ર પિતરો ભવન્તિર્માનો મધ્યારીરિખતાયુર્ગन्तુઃ.
આનું મેં બનાવ્યું નતું કાલે, બનાવ્યું બનાવ્યું, આનું નથી બનાવ્યું, આનું બનાવી નાખજે.
ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
અદિતિર્દ્યૌરાદિવિરન્દારિ.
દલિયા પરિવાર કેમ છે દીપાભાઈ? કાલ મોજ પડે દીધો ફૂલે કામ જમાવટ પડી ગઈ.
એવું હતું,
અમે કામ મૂકી નીકળી ગયા જોવા.
એવું હતું.
આવીએ આવીએ.
અમારે આવવાનું છે પણ હવે ટાઈમ નથી રહેતો એવું થાય છે.
એવું છે,
ગોઠવીએ.
કાંઈ વાંધો નહીં.
બોલો, રેડી?
Ready ready.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલો વસાણી ભાઈ.
શું છે? શાંતિ કાજનો નાખતા.
બસ શાંતિ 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 શાંતિ.
આ તમારા ભાઈ હો, તમારા વસાણી ભાઈઓ, અમારો ભાણો છે.
હટે ના વસાણી ભાઈઓ
પટ્ટી ના ઉતરશે.
હા, હો બ્રાહ્મણ ને કા ભાણો છે.
પતિ આ લુક આખું ચેન્જ કરી નાખ્યું તમે પીરસવાનું એમ.
તો આ શું છે, સિટી પ્રમાણે કીધું, બધા ગામડામાં બધાની
હમ ભજીયામાં ભજીયામાં બહુ મજા આવે.
ત્રિકોણીય લુક જો ભાઈ, ત્રિકોણીય લુક કરી દીધો જોરદાર.
એમાં સિટીમાં અમે પ્રસંગમાં આવીને તો ગામડાવાળાની ઐશ્વર બારી વાત કરી કે આવું તમે ન કરીએ કોઈ, એને બતાવવા હાટુ આ કીધું.
હવાર હવારમાં તમને હવાર હવારમાં સંભળાય તો ક્યાં મારા ભાઈ? મેં કીધું ભાઈ ગયા ગયા
સવારમાં એમાં આજે ઓલા
એટલે પ્રકાશભાઈ રહ્યા ને એ ભૈયાના સ્પેશિયાલિસ્ટ છે.
ભાઈ હમણાં
આના હાથના ગમે એક ભજીયા ખાઈ જાય ને તો સુરત થી પાછા ધક્કા ખાય છે.
તો સુરત થી ધક્કો ખાવો પડશે, સ્પેશિયલ ધક્કો ખાવો પડશે.
હા, સ્પેશિયલ એ મને જીભાનમાં નથી પૂગી શકતા તો હથિયાર ઉપાડે છે.
હવે ચા પાણી પી લો પી લો પછી કહેતા ને કાંઈ. હવે ઊભું નથી. હવે માવો ખાવાનું થાય કેજો બનાવી દેવું.
નહીં નહીં ખાવી કઈ ગયો.
બટેટા કેમ લેવો ભાઈ? તું આવો તો કીધું. એ ધીમે ધીમે હારી હો,
ધીમે ધીમે
ધીમે ધીમે ટકાટક થાય છે. હાલો આવી ગયો જો ભાઈ.
નાથી નો હાલે ભાઈ ભૂપતભાઈ, અહીંથી દ્યો.
માથું નથી ખંજોળવાનું, પૂરી ખંજોળો. બધાને
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
બહુ મજા.
હું લગ્નની તૈયારી કેવી કાલે?
તૈયારી હાલે સારી.
સારી હાલે છે. જાડા જાડા દેખાય છે, દેખાય એવા હોય એવા દેખાય, આમાં વિડીયોમાં જેવા છે એવા દેખાય.
બસ તમે લગ્નમાં આવજો હો, લગ્નમાં આવજો.
હે આવા ને આવા આવાનો હું આવીશ, મોકલી દઉં.
અને અમારે ભાણકીને વહેલી મોકલવાની છે.
કેટલા એક મહિનો અગાઉ
બધા મહિનાની જ વાર રહેશે બસ.
તો હું જઈને તરત મોકલી દઉં.
જેમાં પશુનો મુખવાસ. કેમ છો ગજેરા સાહેબ? શું હાલે, શાંતિ? ચલો ભાઈ, કાર્ડનું વિતરણ ચાલે છે. કમળામાં કેમ છે?
હારું ઊભી.
સાડા ત્રણ વાગી ગયા છે, કાર્ડનું વિતરણ ચાલે છે. હાલો વસંતભાઈ ગાડી આગળ હે, મેં વાહી બેઠા. ચલો ભાઈ, ગજેરા શેરીમાં ભાઈ કાર્ડ લઈને.
વિડિયો મેકો.
હમ
નામ હું ચેનલનું નામ?
નામ શું નામ છે? શું નામ તમને તમે વાંચ્યું નહીં હોય?
ચેનલનું નામ આમાં વાંચું નથી કયો ને.
JIGS VASANI VLOGS
હા હા, એ યાદ હતું.
યાદ હતું?
હા.
જોવો છો,
વસાણી.
જોતા રહીજો. હા, ક્યાં? હા, દીધો દીધો. હાલો હાલો, હા હાલો, આવજો.
આઈફોન ફિફ્ટીન છે.
હા હાલો.
કાકા આવજો.
હવે કેમ આવ્યા?
હે, કેવા
શું કેવા શું કેવા આવ્યા?
લાઈક કરવી, સબસ્ક્રાઇબ કરવી.
હે, કોના છોકરા?
હા. હે, ઓલા લાલભાઈ.
હમ
આ ખોડાભાઈ નો ના, આ કાળુભાઈ વાળો બરાબર નથી. હા હા.
રેડી ને? સારું, હાલો રમો, હાલો જાઓ.
હાલો.
અમારે આવી ગયો, હવે જાઓ. ચલો ભાઈ, અત્યારે ટાઈમ છે સવા સાત અને મસ્ત ડિનર લઈ લીધું અને હવે અહીંયા એડિટિંગ કરવા બેઠો છું. રીલ્સ ને એવું બધું એડિટિંગ કરું છું. સાંજે દસ વાગ્યા સુધી એ જ કરવાનું છે. એટલે મસ્ત મસ્ત એક વ્લોગ મૂકી દઉં, એકાદું રીલ્સ બનાવી દઉં, જે કાલે સવારે અપલોડ મસ્ત ટેરેસ પર જઈને કરવાનું. ફાઈવજી પકડા એટલે જોરદાર. કાર્ડ વાટીને આવી ગયા છે. હવે કાલે છે ડાયરો, પરમદી માંડવો, પછી જાન, મોજે મોજ. ચિરાગ પણ આવી રહ્યો છે, માંડવાના દિવસે ઉતરશે. તો કરીએ કામ, પછી જોઈએ આગળ હશે કંઈક તો બતાવશું, ન કરીએ વિડીયો એન્ડ.